ડાંગથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં પેવર બ્લોકના રૂપિયા આખે આખા ખવાઈ ગયા હોવાનું સામે આવી રહ્યું છે. ધવલીદોડ ગામના ગ્રામજનોમાં ચાલતી ચર્ચા મુજબ એડીવીટી કાર્યવાહક આયોજન યોજના હેઠળ પેવર બ્લોકનું કામ સરકારી કાગળ ઉપર થયું પૂર્ણ. ડાંગ ખાતે આવેલ ધવલીદોડ ગામનો આ બનાવ છે કે જ્યાં સરકારી કાગળો પર બ્લોક દર્શાવાયા, પરંતુ જમીન પર બ્લોક મિસ્ટર ઇન્ડિયાની માફક જ પેવર બ્લોક થયા ગાયબ. પરંતુ જ્યારે કામની જગ્યા ઉપર સ્થળ તપાસ કરાતા ધવલીદોડ ગામે પેવર બ્લોકનું કામ મિસ્ટર ઇન્ડિયા બનીને ગાયબ થઈ ગયું હોય તેવું જોવા મળ્યું હતું. સરકારી કાગળો ઉપર તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ રૂપિયા ત્રણ લાખ પચાસ હજારના પેવર બ્લોકનું કામની મંજૂરી મળી, જ્યારે બે માર્ચ બે હજાર ચોવીસના રોજ કામ પૂર્ણ કરાયું, પરંતુ સ્થળ પર પેવર બ્લોકનું કોઈ નામો નિશાન જોવા મળી રહ્યું નથી. જો ખરેખર વિકાસ આવી જ રીતે ગાંડો બનતો રહેશે તો ગામનો વિકાસ નહીં, પરંતુ ચોક્કસપણે સરપંચ સહિત તલાટી કમ મંત્રી અને જે તે લાગતા વળગતા એકબીજાની મદદરૂપ થનાર અધિકારીઓનો વિકાસ આવનારા સમયમાં ચોક્કસપણે જોવા મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. શું ભ્રષ્ટાચાર કરનાર સામે કોઈ પગલાં લેવામાં આવશે કે પછી છાવરી લેવામાં આવશે તેવી ગ્રામજનોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ગામનો વિકાસ ગાંડો બની જતા મિસ્ટર ઇન્ડિયાની જેમ પેવર બ્લોક ગાયબ થઈ જતા શું સરપંચ સહિત તલાટી અને અધિક મદદનીશ ઇજનેર તેમજ તાલુકા વિકાસ અધિકારી સાથે જ પંચકામમાં સહી સિક્કા કરનારા તમામ અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ બન્યો તપાસનો વિષય. સાથે જ એડીવીટીના કામમાં કોના દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને કયા અધિકારીઓની મિલીભગત ભ્રષ્ટાચાર થતા રહે છે તે પણ બન્યો તપાસનો વિષય. ધવલીદોડ ગામે ગ્રામજનોને વિકાસના કામમાં રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાના પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાઈ આવતા જવાબદાર અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે ભ્રષ્ટાચારીઓના ખોળામાં બેસી જશે તેવી લોકોમાં ચર્ચા ઉઠવા પામી છે. Bureau report, S G T V live news, Dang.